કેમ છો? મજામાં બધા? મિત્રો, આ ચેનલ ઉપર આજે પહેલી વાર લાઈવ આવ્યા છીએ. આજનો આ લાઈવ સ્ટ્રીમ પહેલો વહેલો છે, એટલે જરા સેટિંગ કરવામાં વાર લાગશે. <laughs> સેટિંગ તો થઈ ગયું છે, હવે કંઈ બાકી તો નથી, પણ થોડુંક જોવું પડે, કારણ કે પહેલી વાર લાઈવ આવ્યા હોય એટલે અનુભવ ન હોય જાજો. આ લાઈવ ચેટ ઓન કરી દઉં. હું આવ્યું છે, ટ્રાન્સપોર્ટ કરીને જોઈ લો જરાક.
હાલો મિત્રો, જે કોઈ લાઈવ સ્ટ્રીમ જોતા હોય તો આવો મેદાનમાં અને કોમેન્ટ કરો. આજે આ ચેનલનો પહેલો લાઈવ સ્ટ્રીમ છે. આ ચેનલ જરા ડલ થઈ ગઈ છે એટલે ચેટરો કોઈ દેખાતા નથી. એટલે પેલો વેલો જ્યાં લાઈવ સ્ટ્રીમ છે એટલે કોઈને ખ્યાલ પણ ન હોય, સ્વાભાવિક છે. મિત્રો, આ ચેનલ અમારે સ્ટોરી વિડિયાની છે. આ ચેનલ હજુ મોનેટાઈઝ નથી થઈ. મોનેટાઈઝ કરવા માટે બે વાર એપ્લાય <laughs> કરી હતી પણ રિજેક્ટ થઈ. ખબર નહીં હવે શું પ્રોબ્લેમ આવી ગયો હોય. વ્યૂઝ કન્ટેન્ટનો પ્રોબ્લેમ છે એવું જાણવા મળ્યું થોડુંક. પણ એવો કોઈ પ્રોબ્લેમ તો મારાથી કોઈ ભૂલ તો થઈ નથી, છતાં પણ અજાણથી કાંઈ એવું થઈ ગયું હોય તો ખ્યાલ નથી. કોઈ કન્ટેન્ટ ભૂલથી મુકાઈ ગયો હોય તો ખબર નથી. બીજી વાર પહેલી વાર એપ્લાય કરી તો રિજેક્ટ થયો. સબસ્ક્રાઈબર થઈ ગયા હતા અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમે ભેગો થઈ ગયો હતો. મેં એપ્લાય કરી તો રિજેક્ટ થઈ. પછી એવું કીધું કે તમે કે વિડીયા કે ડિલીટ ન કર્યા હોય તો ત્રણ મહિના પછી ફરીથી તમે એપ્લાય કરી શકશો અને બધા કન્ટેન્ટ કાઢી નાખો, એટલે એમ કે ડિલીટ કરી નાખો. એટલે મેં બધા કન્ટેન્ટ ડિલીટ કરી નાખ્યા અને પાછો ત્રણ મહિના સુધી કામ કર્યું. ત્રણ મહિના પૂરા નહોતા થયા, મહિના જેવું થયું હતું, બે મહિના જેવું થયું હતું, ત્યાં મારે પાછા એક હજાર સબસ્ક્રાઈબર એટલે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ ભેગો થઈ ગયો અને બે હજાર સબસ્ક્રાઈબર, બે હજાર કરતાં પણ વધારે સબસ્ક્રાઈબરો ભેગા થઈ ગયા. એટલે ફરીને મેં એપ્લાય કરી પણ ફરીને બીજી વારે રિજેક્ટ થઈ. એટલે આજે આ લાઈવમાં આવવાનો પ્રયાસ કરું છું. આ પહેલો વીડિયો છે લાઈવનો મારે.
મહેનત બહુ કરી છે, પણ છતાં રિજેક્ટ થઈ, મોનેટાઈઝ ન થઈ ચેનલ. વિડીયા વાયરલ પણ ઘણાય થઈ ગયા હતા, ઘણા વિડીયા મારા વાયરલ થઈ ગયા હતા. અને એક વિડીયાએ તો મને, એક જ વિડીયાએ મને એક હજાર સબસ્ક્રાઈબરો આપ્યા. કેટલા? એક જ વિડીયામાંથી એક હજાર એક હજાર સબસ્ક્રાઈબરો મળી ગયા અને વોચ ટાઈમે પૂરો થઈ ગયો ફટાફટ. પણ ખબર નહીં શું પ્રોબ્લેમ આવી ગયો હતો, ચેનલ ફરીવાર બીજી વાર પણ રિજેક્ટ થઈ, મોનેટાઈઝ ન થઈ. ઘણી મહેનત કરી હતી. જો કોઈ લાઈવ સ્ટ્રીમ જોતા હોય તો આવો, કંઈક વાતો કરીએ આપણે. આ પહેલી વાર છે એટલે થોડોક પરિચય મેળવીએ સબસ્ક્રાઈબરોનો અને મારો પણ પરિચય થોડોક મળે તમને.
આની આવ.